કરવું જ પડે બાંદ્રામાં મુંબઈમાં જે ડિવોર્સ કેસીસ આવે છે એમાંથી પાંચ ટકા તો સાહીઠ વર્ષની ઉંમરના કપલના આવે છે તારે ત્રીસ વર્ષ ચાલી ગયું પાંત્રીસ વર્ષ તો દસ એક વર્ષ નહીં ચાલે આ ફેમિલી વેલ્યુઝ પ્રમુખ સ્વાઈ મારા વાત કરે છે પચીસે લગ્ન થયા હોય સાહીઠ થયા તો ત્રીસ પાંત્રીસ તો ચાલી ગયું તો દસેક ચલાવી લે ને સિત્તેર તો અમે પૂરું થવાનું છે એક હતા બીજા બીજા કાઢે અને યુ નો ધ ફની તમને આશ્ચર્ય થશે કે આ સાહીઠ કે સાઈઠ પ્લસ ના જે કપલ્સ ડિવોર્સ માટે કરે છે ને એના કારણો તમે વાંચો તમને આશ્ચર્ય થશે કે પ્રથમ દસ કારણમાં એક કારણ પંખાની સ્પીડ પણ છે બીજું એક કારણ છે કે માય હસબન્ડ ડઝન્ટ હેવ અ ગુડ સેન્સ ઓફ ડ્રેસિંગ એટલે પાતળી વર્ષ ખબર પડી તારે કે મારા હસબન્ડ ડ્રેસિંગ સેન્સ બરોબર નથી હવે સાઠ વર્ષે પછી શું ડ્રેસિંગ હોય જબ્બો લેંગો પર બહુ થઈ ગયું આ પરિસ્થિતિ એટલે આપણે સાથે બેસવાનું સંસ્કાર આપવાના તો સંતાનો સાથેના તમારા સંબંધો પતિ પત્ની તરીકેના તમારા સંબંધો અને વૃદ્ધ માતા પિતા સાથેના સંબંધો તમારા સારા જવાય ત્યાં સંપ્રેસે ને એટલે યુ હેવ વોન ધ વર્લ્ડ કારણ કે હાવર્ડ યુનિવર્સિટીએ લખ્યું સર્વે કર્યો દુનિયાના સો દેશોમાં એક લાખ પરિવારમાં આઠ વર્ષ સુધી આ સર્વે ચાલ્યો સર્વેમાં એક જ લાઈન દરેક પરિવાર ને પૂછતા તમારી દ્રષ્ટિ પૃથ્વી પર સૌથી મોટો આનંદ શું છે સડસઠ ટકા કીધું સ્પેન્ડિંગ ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ વિચ યુ સૌથી મોટો આનંદ આ છે કે જે પરિવાર પણ તમારી એટલી બધી ચિંતા દેશની છે ને તમે જમતી વખતે પણ દાબા ફોન રાખો છો કારણ કે પાંચ ટ્રિલિયન ડોલર ની ઇકોનોમી બને દેશની એની બહુ મોટી જવાબદારી તો તમારી જ છે ચીખલી વાળાની તમે જમણા હાથમાં કોળીઓ હોય ને ડાબા હાથમાં ફોન હોય એટલો બધો તમને ફોન પ્રિય છે એટલે પછી એમાં પારિવારિક મૂલ્યો અને પારિવારિક સંસ્કાર ક્યાં આવવાના ખબર ના હોય કે તમારા સંતાનો ક્યાં ફરતા હોય શું કરતા હોય જો ને અત્યારે મુંબઈમાં એક બહુ મોટી સેલિબ્રિટીનો છોકરો ખેલ નથી કરતો બે દિવસથી ક્રુઝ ઉપર બોલો

ટોલરન્સ એન્ડ કોમ્પ્રોમા રાખવાનું જ તો જ પરિવાર સાથે રહી શકશો ને તો આવા પ્રશ્નો ઉભા થશે આ તો હસતા હસ્તે એક વચ્ચે યાદ વાત આવી એક એના પપ્પાને પૂછ્યું કે પપ્પા ત્રેતા યુગમાં રામ ભગવાને એમના પિતાની વાત માની એટલે મહાન થયા સતયુગમાં પ્રહલાદ એમના પિતાની વાત ન માની એટલે મહાન થયા તો કડયુગમાં મારે શું કરવાનું મારે તમારી વાત માનવાની કે નહીં માનવાની એને પપ્પાએ બહુ સુંદર જવાબ આપ્યો અનુભવથી કે બેટા કડિયુગમાં મારે કે તારે મહાન થવું હશે ને તો આપણે બંને તારી મમ્મીની વાત માનવી પડશે આ તો જસ્ટ ઓન અ લાઇટર નોટ કારણ કે એક પતિ પત્નીને પચાસ વર્ષ લગ્ન જીવનના પૂરા થયા ને એટલે સારું ફંક્શન ઓર્ગેનાઇઝ કર્યું ફ્રેન્ડ્સ અને બધા કે રિલેટિવ મેરેજ એનિવર્સરી સબ બી ગીવ અને કપલ સ્ટેજ ઉપર બેઠા થાય એમના બધા ફ્રેન્ડ્સ રિલેટિવ્સ બધા બેઠા થાય એટલે વન્ડરફુલ ગોઈંગ અને બધા એક એક બબ્બે મિનિટ માટે સ્ટેજ ઉપર આવે પોતાનો કોઈ પર્સનલ એક સારો પ્રસંગ એ કપલ સાથે હોય તો શેર કરે ભાઈ એક વખત તમે દસ વર્ષ પહેલા આ પ્રસંગે સાથે આનંદ કર્યો અથવા કંઈક સેવા કરી અથવા તો એમના જીવનનો કોઈ સદગુણ હોય કે મેં નજીકથી એમનું જીવન ત્રીસ વર્ષથી જોયું છે અને આવી એક સરસ વાત એમના જીવનમાં છે જીવનમાંથી વોટે બધા એટલે આનંદ ચાલતો હતો મહોલ હતો આખો ત્રણ કલાક ચાલ્યો એમાં એક ચીખલીનો બુદ્ધિશાળી માણસ બેઠેલો એને કહ્યું કે આ ક્વેશ્ચન હું એક પ્રશ્ન પૂછું પેલા કે પૂછો એટલે પૂછ્યું કે વોટ ઇઝ ધ સિક્રેટ ઓફ યોર ફિફ્ટી ઇયર્સ ઓફ હેપી મેરીડ લાઈફ પચાસ વર્ષનું સુખી લગ્ન જીવન આગર સુખી શબ્દ વાપરેલો ખાલી લગ્ન જીવન નહીં તો ઘણા ચાલી જતું હોય છે પણ પાછું આગળ પેલું પ્રિફિક્સ ના લાગે તો હસબન્ડે કીધું સિમ્પલ પચાસ વર્ષનું સુખી લગ્ન જીવન જીવું બહુ સિમ્પલ છે બહુ સહેલું છે એટલે બધાને બહુ આશ્ચર્ય થયું કે અમે લગ્ન કર્યા ત્યારે નક્કી કરેલું કે બધા ઇમ્પોર્ટન્ટ ડિસિશન મારે લેવાના અગત્યના અને મારી વાઈફે હાથ પાર દેવાની માથાકૂટ જ નહીં કરવાની અને ઓછા ઇમ્પોર્ટન્ટ હોય ને ए मेरी वाइफ ले अने उनको बुई कर दम दम मौन થઈ ગયા એટલે તમને પણ આમ સતુતો છે કે આ શું હશે ને પછી એક બીજા ભાઈ બેઠા હતા એ નવસારી ના હતા એને જરા વધારે ઇન્ટેલિજન્ટ પ્રશ્ન પૂછ્યો કે સર ઇફ યુ ડોન્ટ માઇન્ડ કેન યુ લાઈક લિસ્ટ આઉટ વોટ આર ઈમ્પોર્ટન્ટ ડિસિઝન્સ યુ ટુક એન્ડ લેસ ઈમ્પોર્ટન્ટ યોર લાઈફ ટુક તમે લિસ્ટ આઉટ તો કહો કયા આગતે નિર્ણય તમે લીધાને વાઇફ એા પાડીને તો કે અગત્યના નિર્ણયો જે મારે લેવાના હતા અને મારી વાઈફે આ પાડવાની હતી અને ઓછા અગત્યના મારી વાઈફ લે અને હું આ પાડું તો કે કયા તો કે ઓછા અગત્યના નિર્ણયો જે મારે વાઈફે લેવાના હતા અને મારે આ પાડવાની હતી એમાંથી એમાં કયું ઘર અમારે ખરીદવું કઈ ગાડી લેવી કયો ઇન્સ્યોરન્સ પોલિસી લેવી છોકરાઓને કયા સ્કૂલમાં ભણવા મોકલવા પિકનિકમાં ત્યાં જવું કયા સંબંધી સાથે કેટલા ને કેવા સંબંધો રાખવા અમારા ઘરમાં બધા ફેમિલી મેમ્બર છે કયા કપડાં ખરીદવા કપડાનું બધું સિલેક્શન પણ એ જ કરે કયા પ્રસંગે કોને કયા કપડાં પહેરવા એ પણ એ જ નક્કી કરે બધી તિજોરી ચાવી એની પાસે હોય પગા લઈને મારે આપી દેવાનો પછી ઘર ચલાવે આવા બધા ઓછા અગત્યના નિર્ણયો હતા ને એ બધા એને લીધે આ પાડી હવે તમને વધારે આશ્રિત થતું હશે કે હવે અગત્યના રહ્યા ક્યાં હતો પછી આ જેન્ટલમેન લેવાના એટલે કોઈ પૂછ્યું કે ભાઈ તો પછી હવે આમાંથી બીજા કયા અગત્યના નિર્ણયો રહ્યા એટલે કે અગત્યના નિર્ણયો અમેરિકા એ ઈરાક સાથે યુદ્ધ કરવું જોઈએ કે નહીં હું એમ કહું કે કે ના એટલે પત્ની કઉન ચાપી લો ના કરવું જોઈએ એટલે વિશ્વ વ્યાપી નિર્ણયો હતા ને લીધા મારી પત્ની હા પાડી અને જે અમારી ચાર દિવાળીઓ વચ્ચેના જે નિર્ણયો હતા ને ઓછા અગત્યના એણે લીધા એટલે મેં હા પાડી દીધી તમ બધા હશે થોડુંક થોડુંક ચાલતું હશે પણ ચલાવજો ઇટ્સ અ ક્રેડિટ જ્યાં પ્રેમ છે સંબંધ છે અને લાઈફટાઈમ સાથે રહેવાનો છે પતિ પત્ની મા બાપ દીકરા દીકરી બધા ત્યાં થોડુંક ઝૂકી જેવું નમતું કરવું પ્રમુખ સ્વામી મારા ચાર શબ્દ વાપરતા હતા ખમવું ઘસાવું અનુકૂળ થવું અને મન ગમતું મૂકવું એમાં નાનપ નથી પણ તમે તમારા અહમ કરતા સંબંધને વધારે અગત્યતા આપો છો એની સાબતી છે અહમ કરતા તમે સંબંધને વધારે માન્યતા આપી પ્રાધાન્ય આપ્યું મહત્વ આપ્યું તો તમે ખમી શકો અનુકૂળ થઈ શકો મનગમતું મૂકી શકો એક ક્રેડિટ છે અને છેલ્લી વાત કરવાની જે પ્રમુખ સ્વામી મહારાજે કરી કે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા એનાથી પોતાનું આત્માનું કલ્યાણ થાય તો એ પણ મનુષ્ય જીવનનું ફળ છે જે આપણે અત્યારે આ સેવા કરીએ છીએ સમાજ સેવા ઉત્તમ સેવા છે જન સેવા પ્રભુ સેવા છે સ્વામી વિવેકાનંદજી આપણને આ શીખવાડ્યું છે પણ પ્રભુ સેવા ખાલી જન સેવા સુધી અટકતી નથી આ પહેલું અને મોટું અગત્યનું પગથિયું છે આનાથી આગળ શ્રીમદ ભાગવતમાં જે નવધા ભક્તિની વાત લખી છે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ ત્યાં સુધી પણ પહોંચવાનું છે જેમ હું તમને એક વાત તર્કથી સમજાવું તમે એમ કહો કે મને આ ભાષા આવડે છે તમે એમ મને અંગ્રેજી ભાષા આવડે છે તમને એબીસીડી આલ્ફાબેટ છવ્વીસ બોલતા આવડી જાય ભાષા આવડી કેવાય કે ના આવડી કેવાય મને કોશો તો આર્ગ્યુમેન્ટ ના કોક ઇંગ્લિશ આવડે છે તમને એબીસીડી આવડતી હોય ને તો પણ ઇંગ્લિશ આવડ્યું કેવાય પણ છતાં એ ભાષા આવડી ના પણ કહેવાય ને કારણ કે તમને જે શબ્દ પ્રયોગ નથી આવડતા સ્પેલિંગ નથી આવડતા શબ્દોને ગોઠવીને એક વાક્ય બનાવતા નથી આવડતું એ બધું શીખવાનું ને એટલે પહેલા એબીસીડી શીખાય પછી શબ્દો શીખાય પછી શબ્દોની ગોઠવણી આવે પછી વાક્યની રચના થાય ગ્રામર શીખવું પડે વ્યાકરણ પછી તમે ભાષા લખી શકો બોલી શકો અને સાંભળીને સમજી શકો એ ત્રણેય વાત આવે ત્યારે તમે ભાષા શીખ્યા કહેવાય એમ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ નું પ્રથમ મોટું પગથિયું એ જન સેવા છે પછી આગળ આગળ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ નિષ્ઠા એ પણ એને પાછળના પગથિયા છે તો આપણે ત્યાં સુધી પણ પહોંચવું છે એટલે જનસેવા એ જ પ્રભુ સેવા નહીં જનસેવા અને પ્રભુ સેવા પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસ માં એકસો ને પ્રકારની સામાજિક શૈક્ષણિક સાંસ્કૃતિક તબીબી પર્યાવરણ લક્ષી પ્રવૃત્તિઓ ચલાવી અમને અગિયારસો સંતોને એની સેવામાં રાખ્યા અમે પણ આઠ દસ કલાક નાની મોટી સંસ્થાઓ ચલાવીએ છીએ જેમ કોરોનાની વાત કરી નરેશભાઈએ એમ અમે ત્યાં આટલા આટલાદરામાં બરોડામાં પીક ઉપર હતું જ્યારે આ એપ્રિલ મેમાં સેકન્ડ બેવ ની બારમી તારીખે સવારે નિર્ણય થયો કે આપણે ફિલ્ડ હોસ્પિટલ ઊભી કરવી ની પંદરમી તારીખે એટલે છન્નું કલાકમાં અમે પાંચસો ઓક્સિજન બેડની હોસ્પિટલ ઊભી કરી દીધી મંદિરના કેમ્પસમાં પાંચસો ઓક્સિજન બેડ આખું ફાઉન્ડેશન કરી એની ઉપર તેર હજાર લિટરની લિક્વિડ ઓક્સિજનની ટેન્ક અને એક એક બેડ સુધી કોપર ટ્યુબિંગ એમાં અમે સંતો અને કાર્યકર્તાઓ બધા રાત દિવસ સેવા કરી બાવીસ પેશન્ટે ટ્રીટમેન્ટ લીધી અમે ભગવાનને પ્રાર્થના કરેલી કે મંદિરના કેમ્પસમાં ફિલ્ડ હોસ્પિટલ ઊભી થઈ છે તો અહીંયા કોઈ પોતાની જાન ગુમાવો જોઈએ નહીં અહીંયા જે પણ પેશન્ટ આવે એ સાજા થઈને જાય અને એમના પરિવાર સાથે પાછા પહોંચી જાય ભગવાને કૃપા કરી અને અમારી ફિલ્ડ હોસ્પિટલમાં બાવીસસો પેશન્ટમાંથી એક પણ વ્યક્તિએ દમ છોડ્યો નથી બાજુમાં અમારી નિરામય હોસ્પિટલ છે જે બીએપીએસ સંસ્થાની છે ત્યાં ત્રીસ બેડ છે ત્રીસ બેડ તો અમે દોઢ વર્ષ સુધી કોરોનામાં ચલાવ્યા દોઢ વર્ષ સુધી ત્યાં આપી ટ્રીટમેન્ટ આ બધા પેશન્ટ એના સગાવાલા ડોક્ટર્સ પેરામેડિકલ સ્ટાફ ને ત્રણ ટાઈમનું જમવાનું મંદિર તરફથી અમે આપતા સવારે અગિયાર વાગે કંઈ ફ્રુટ સાંજે ચાર વાગે ટી કોફી કૂકીઝ બિસ્કિટ્સ આપતા હતા બધી જ વ્યવસ્થાઓ કરી પણ સાથે સાથે એ હોસ્પિટલમાં સવાર સાંજ ઓડિયો સ્પીકર સિસ્ટમ ઉપર ભગવાનના નામ સ્મરણની ધૂન પણ વાગે આરતીના સમયે આરતી પણ થાય આ સાયન્ટિફિકલી પ્રૂફ છે જેટલા બેઠા ખબર પડશે હેઝ પાવર ટુ અધ્યાત્મમાં તમારા રોગને નાબૂદ કરવાની શક્તિ છે મ્યુઝિકમાં પણ છે મેડિટેશનમાં તો અધ્યાત્મમાં તો હોય જ ને એટલે આપણે બંનેનું કોમ્બિનેશન જોઈએ છે વિજ્ઞાન આપણને સ્વસ્થ મનુષ્ય આપે છે અધ્યાત્મ આપણને સ્વસ્થ માનવતા આપે છે આપણે બંને જોઈએ છે સ્વસ્થ માનવ અને સ્વસ્થ માનવતા બેય જોઈએ છે એટલે વિજ્ઞાન અને અધ્યાત્મ બંનેની જરૂર છે એટલે ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ સાયન્ટિફિકલી પ્રૂવ છે કે તમે જ્યારે ટેન્શનમાં આવી जाओ ત્યારે તમને પરસેવો વધી જાય हार्टビટ્સ વધી જાય બ્લડ પ્રેશર વધી જાય ઈટ હેપન્સ તો એ વખતે તમારા બ્લડ સ્ટ્રીમમાં બે હાર્મોન્સ રિલીઝ થાય છે કોટીઝોલ છે અને બીજું એપીનેફ્રિન છે જેના લીધે આ બધી ઇફેક્ટ આવે એ વખતે તમે જો ભગવાનનું નામ સ્મરણ ચાલુ આ ડોક્ટર એન્ડ્રીય ન્યુબર્ગ ડોક્ટર એચજી કોઈંગ અને યુનિવર્સિટી ઓફ ફિલાડેલ્ફિયા યુનિવર્સિટી ઓફ પેન્સિલેનિયામાં પ્રૂવ કર્યું એ વખતે તમે નામ સ્મરણ ચાલુ દો પણ એ વખતે તમે ઉપયોગ કરો નામ સ્મરણ એવું નહીં હા એ રોજની પ્રેક્ટિસ હોવી જોઈએ

ધર્મ બાબતના અધ્યાત્મ બાબતના પ્રાર્થના નામ સ્મરણ મેડિટેશન મંદિરે દર્શન સંતોનો સમાગમ શત્રશાસ્ત્રનું વાંચન એવા પચાસ હજાર રિસર્ચ પેપર તૈયાર કર્યા છે ધર્મના એ નહીં હોય વિજ્ઞાનના લોકોએ એટલે એ પણ વાત સાચી છે એટલે તમારે તમારા સંતાનોને સંસ્કારમાં આ ભગવાનની શ્રદ્ધા પણ શીખવાડવાની કારણ કે ગ ગણપતિનો શીખવાડવાનો જવાબદારી તમારી છે સ્કૂલ તો ગ ગધેડાનો જ શીખવાડશે એટલે મોટો થઈને પછી અને તમે ગ ગણપતિનો નો શીખવાડો ને ધારો કે સ્કૂલમાં તમે કહો કે ગ ગણપતિનો એટલે ઘણા બધા સમાજના પ્રવાહો ઊભા થાય કે તમે તો ભણતરનું ભગવીકરણ કરો છો તમને તો બિન અર્થ જ ખબર નથી બિન વ્યાખ્યા જ આપણે ખોટી કરી નાખી બિન સાંપ્રદાયિકતા એટલે કોઈ ધર્મ નહીં બિન એટલે બધા ધર્મ સારા ને સાચા છે અને બધા દેશો બિન સાંપ્રદાયિકતામાં મારે છે છતાં પોતાનો ધર્મ બરોબર પકડી રાખે છે ઇંગ્લેન્ડ જેવા દેશમાં કાયદો પસાર થયો છે કે ઇંગ્લેન્ડની ધરતી ઉપર ભણતો કોઈ પણ છોકરો હોય કોઈ પણ વિદ્યાર્થી હોય એ ધોરણ બાર સુધી અને ઇંગ્લેન્ડનો જ ઇતિહાસ ભણાવવાનો યુરોપનો નહીં રશિયાનો નહીં એશિયાનો નહીં અમેરિકાનો નહીં કેમ તો કે દેશ પ્રત્યેની અસ્મિતા જાગે પછી કોલેજમાં ગયા પછી એને કોર્સ લેવો તો લઈ શકે ભાઈ યુરોપિયન હિસ્ટ્રી બને બીજો હિસ્ટ્રી બને બારમા ધોરણ સુધી એને બ્રિટિશ હિસ્ટ્રી જ ભણવાનો આ કાયદો બિલ આપણે પસાર કરવા જઈએ તો અહીંયા કેટલું તંત્ર ઊભું થાય કે તમે તો ભગવું ભગવીકરણ કરો છો પણ દેશની અસ્મિતા તો આવી જઈએ ને પણ ચિંતા નથી આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રીએ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં એનઈપી વીસ વીસમાં મૂકી દીધું છે એટલે થશે અત્યારે તમે કોઈ પણ એરપોર્ટ ઉપર જાઓ તો દરેક એરપોર્ટ ઉપર તમે સિક્યુરિટી ક્લિયર કરો એટલે સ્ક્રીન ઉપર દેશભક્તો અને આઝાદીની લડત લીધી હોય એ બધાના ઇતિહાસ સ્ક્રીન ઉપર આવે છે આપણે તો નામ જ નથી સાંભળ્યા આ લોકોના બોલો આપણે મુખ્ય દસ પંદર નામ ખબર છે એવા એવા લોકોના નામ છે એવા એવાના ઇતિહાસ છે અત્યારે અમે એક જગ્યા અમે એ વાંચ્યું એક જણાનો ઇતિહાસ ઓરિસ્સાની એક વ્યક્તિનો બાર વર્ષનો છોકરો એને અંગ્રેજોને જે હંફાયા છે એનો ઇતિહાસ સ્ક્રીન ઉપર અમે હમણાં મુંબઈ એરપોર્ટ ઉપર વાંચ્યો આમાં તો કેટલા છે એ આપણને ભણાવવામાં આવે જેમાં આપણા પ્રધાનમંત્રી શ્રીએ કીધું કે ખાલી મોગલો ઉપરથી આયા અને અંગ્રેજો આયા એટલું જ આપણને ભણાવે છે આપણે બધા ઇતિહાસમાં એટલું જ ભણી મોટા થયા છે એ બહુ સિસ્ટમેટિક રીતે દેશને તોડવાની સિસ્ટમ છે તો હવે આ નેશનલ એજ્યુકેશન પોલિસીમાં આ બધાની વાતો આવશે બાર વર્ષના છોકરાને અંગ્રેજો ફાંસી ઉપર લટકાયો ફાંસી ઉપર લટકતા લટકતા એ બોલતો હતો કે વંદે માતરમ હું બીજો જન્મ લઈને તારી સામે લડીશ બાર વર્ષ તો છોકરાની સ્પીરિટ આ સંસ્કાર આપણે આપણા દેશને આપવાના છે આપણા દેશ પાસે બધું જ છે વી આર ધ યંગેસ્ટ નેશન ઇન ધ વર્લ્ડ પાંચસો ને ચાલીસ મિલિયન ચોપન કરોડની ભારતની વસ્તી પાંત્રીસ થી નીચેની વર્ષની છે શું ના થઈ શકે આપણાથી બધું જ થઈ શકે એટલે પહેલી વાત આપણે કરી સંપ બીજી વાત આપણે કરી વ્યસન મુક્તિ ત્રીજી વાત આપણે કરી શ્રદ્ધાથી આવી નાની મોટી સેવામાં જોડાવાનું ચોથી વાત આપણે કરી પરિવારને સંસ્કાર આપવાના પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવાની અને છેલ્લી વાત કરી ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અને ભક્તિ રાખવાના તો તમને જીવનમાં સુખ શાંતિ અને આનંદ રહેશે અને મોર દેન દેટ સિત્તેર એસી વર્ષે તમે તમારી છાતી ઉપર હાથ મૂકીને આમ થપથાવીને બોલી શકો કે યસ મને ભગવાને સિત્તેર એસી વર્ષનું જીવન આપ્યું તો હું પણ જીવન જીવ્યો So thank you very much for.